મારે ભાઈ બંધ રાજા, અમે rangela raja. મારે ભાઈ.
આ ડોહા, આ ડોહા, વાઘ હોય નહીં આયો.
તને
એ તો ખેતરમાં આવ્યો.
ચાલે મારા મને કે વળકર આવ્યો છે તા.
ના ના, ખેતરમાં આવ્યો, આપણા આઈ નાખ્યા તાણા.
બે માણસે મૈયા હે એમ ને આખા તાને એ વાઘ નહીં કે હું નહીં આજે.
પણ તમે જો જાઓ એમ કહું.
ઊભી ગયા ઓય ઓય આમ જે વાત કહું
હા,
એ હું બંદૂક લેતા આવું.
તે બંદૂક ને હું કરશો?
અલ્યા આજે વાઘને પાડી જવું.
ના જવાય ડોહાઈ, મારી નાખશે તમને.
અલ્યા નહીં મહી નાખા, મારા પર બંદૂક છે, બંદૂકની ગોળી માર્યા વગર મેલું નહીં આજે.
બંદૂકની ગોળી માર મારે તમને મારી નાખશે એમ કહું, પણ ડોહા ના જહો.
નહીં મહી નાખા. તું વાઘ ઘેર હું જાઉં છું. મારા ડોશીને સાન નહીં લેવાની વાઘને પણ આજે વાઘ નહીં કાઢ તો હું નહીં. આજ છોડો ને આજ ભડાકો ભડાકો કઈ નાખું. જવા દે મને.
મળે છે તો ઉનાળાના શાંતિ છે. આ સોયલે જ બેહવું છે અમારે.
આજે મેલો નહીં હા બોલ દે.
એ શોભા, અલે છો નાખો બંદૂક લઈને.
એ
ઓય ઓય ઓય, છો નાખો છે?
આજા આજા વાઘ આવ્યો છે મારા ખેતરમાં.
વાઘ આવ્યો છે?
ઓહે આજે આપણે મારી ડોશીની સાન નહીં લેવાની દીધી આજ થવું જોઈએ કે આજે વાઘ નહીં કે હું નહીં આજે.
છોકર ના હોય. અલે આપણે તું એકલો નહીં મારી એક. ઉભો ઉભો ઉભો, હું આવું હંગા જાય.
આજે
અરે હું પેલું લઈ લઉં મારા ઘેરથી બધું હેડ.
એ
અલે ઉભો ઉભો, હું આવું તારા હંગાથી.
હા જાય હાલો.
હું કીધું કોણ આવ્યો? ઉભો રહેજે, હું લેતા આવું બધું વસ્તુ. હેડ, વાઘને મારવાની.
મારો બેટો હેને આય હાચી થઈ જતો. મારે તો વાઘ એને મહી નાખશે તો મારા એને હાચવો કે મારા બંદૂક હાચવી હું કરવાનું? હું લેવા ગયો છે મારો બેટો. અરે અલ્યા જલ્દી હેજે ફટાફટ
હા, શોભા કાકા આવ્યો.
આયો ને.
શુભલા પાતય વાઘ ને તારા તોને વાઘ ને કે તોને મો નહીં.
હે હા દોતા હેડ યાદ મારાથી હેડ.
હે આ છોડજો, આ છોડવો નહીં.
આ પછી આ મેલવો નહીં આજે વાઘને મેલવો નહીં.
તમે જુઓ તો
મારી નાખશે.
આજે ગોળી માર્યા કર મેલો.
પતાઈ જવો છું કીધું.
એ કો ઉભો રે
હા, હસમુખ બોલ, તમે હતા તમે.
ઉભો રે ઉભો રે.
અલ્યા તમારે આ તલવાર મને બંદૂકની બહુ બીક લાગે છે.
આજે
અલ્યા બંદૂક નહીં લ્યા, પેલા શોભા કાકાના હેતરમાં વાઘ નીકળ્યા પર.
હા ના, તમારું કામ નહીં.
ચાલે
શોભા જરો
અલ્યા તમે શું વાઘને મારી શકો? કોઈને ઘરમાં કીડી મારી છે?
તમે
નીકળો કે મારા ઘરમાંથી આવો લે.
હવે બે ઘેર બૈરા આગળ કશું ચાલતું નહીં, હું તમે કરવાના છો?
શોભાજી હેડો જલ્દી દોડો.
વાઘ મારવા નીકળી પડ્યા જો ને મોટા.
હું કહું છું, આપણે છે ને ભૂસેલ ખોળવા નીકળ્યા છીએ, બરોબર?
બોલ પણ. ઉછેલ તો બે ત્રણ આયસા લાવી દેવો જ પાછો. હું કીધું
અને પેલો તબેલો બનાવ્યો છે, એના બાજુ ગોડાઉન બનાવીને એમાં બધું પેક જ કરી નાખવું છે.
પાછું કિલો એ મોંઘું પડે તો શેરી જતા ઓળ હોજામાં થાસી જાય છે ઉછેલમાં.
જુઓ, અને પહેલો આપા ડેરીમાં પહેલો નંબર આપા બેનો જ આપવો જોવો.
આપણો તો બધો ડેરીવાળાને કહી દે કે અમારો પહેલો નંબર આવશે દૂધમાં, તારા ટેન્કરનું મોટું મોટું કરવું તો કરી દેજે, એટલું દૂધ વધારવાના છીએ પાછા અમે.
હા, કા હું છે યાર, તમે બૂમ પાર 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 કરો છો?
હા, અલ્યા પેલો સોમલો અને પેલો રાયમલે વાઘ મારવા નીકળ્યા બંદૂક અને તલવાર લઈને.
હા, લ્યો,
એ હું વાઘ મારતા છે?
ઈવાને ઘેર બૈરોના આગળ નહીં હેડતું, એરા વાઘ મારવા જશે.
હા, વાઘ મારવા નીકળ્યા કયો.
પેલા કે બૈરોનો લુગડો હતો પછી વાઘ મારવા જજો.
એટલે મેં તો કીધું તમારું કામ નહીં લે વાઘ મારવાનું.
આ ચોકાનો વાઘ આવ્યો છે?
એ ભોખરોમાં ચોક આવ્યો છે.
હા,
ઓહો, કાલે જ આવ્યો છે.
જાણ
ઓય પેલા વાતો તો કરતા પેલા છોકરો હમણાં કે વાઘ પણ આપે કોઈ લીધું નહીં લક્ષ.
હવે તો વાતો કે વાઘ આવે એટલે ટીવી બીવી માં આવે એટલે મુકવા તો રાતે પિક્ચર જોયું.
બે જણે ઘાયલે કર્યા છે.
હા,
ઓહો,
આરા બે જણા ના આપણે લાશો લેવા જવું પડે હોયની બેની.
જવું જ પડે ને તે.
અલ્યા પણ એવાના કદી એવાના બેરો આગળ કશું હેડતું નહીં અને આજે બે ત્રણ વાઘ મારવા નીકળ્યા છે.
અને ગામમાં કોઈ નહીં મારે એરા કોઈ દી ખરા.
વાઘ મારવા નીકળ્યા. એટલે એક ઢાલ આવે ને, ઢાલ ને તલવાર ને બંદૂક ને લઈને નીકળે છે.
હા,
અલ્યા ઈ શું લડવા જવાનો તું તે ઢાલો તરલ લઈને નીકળી જાય.
અને એ તો શું રાવણ કાઢવાનો તો વગર તે ઢાલે બતાવવા લઈ ગયા છે વાઘને.
અરે
અને પાછા કઈ ખબર હે, વાઘને તો મારી નાખ્યા તો વાઘ નહીં કતો કે હું નહીં.
ના તમે જ નહીં, વાઘ તો જીવવાનો જ છે.
એ રે જ્યાં
એ બે તો જ્યાં સમજી લો કે જ્યાં કાયમથી
જા
વાઘ
એ રાય વાઘને હું મારું વાઘના એ બધા ઘેર પેલા કે સંભાળો ઘેર તમારા કેવું છોકરો માનતો નહીં, એ વાઘને હું વાતો કરતા.
વાઘને મારવા જતા છે, એ વાઘનું મારતા છે.
વાઘ ના મારવા એનું કોમ છે. ઘેર ખાલે ઘોડિયામાં છોકરું રોતું હોય ને તો એની માં કહે કે બેટા વાઘ આવે છે, તો છોકરું રોતું બંધ થઈ જાય છે.
કશું કામ નહીં.
એ બધું પરિમેલો અને આપણે હેડોમાં ઈ જવું પડશે.
વાત સાચી.
ઈ જવું પડશે.
તાણ વગર ને હારાય કોક નવું કરી તહેવાર આવે છે ને.
જવું તો પડશે. બે એકલા જ જશે.
શેમાં જ્યાં છે રાય?
આ આગળ જશે બોખરોમાં.
બોખરોમાં જ્યાં છે.
લેડો
લે હળો.
હેડો હેડો, જવું પડશે.
હેડજો, હેડો જવું પડશે ને કાં તો ડખા કરીને મેલશી પાછા.
હેડો હેડો.
ના પાડતી મુકો ડોહા, ના જશો ના જશો તો મોનતા જ નહીં. નવાઈની બંદૂક લાયા હતા તાના હું તો તે આ ગામમાં પણ કોઈને ના રોક્યા. ગામમાં જોનારા તાન જોયા કરે હ પણ રોકતા નહીં તાના હું તો. મને તો જવા દે, મારા જોડે પીપુડી માગતી નહીં, વાઘને મારવાની વાત કરી રહ્યા તાના હું તો.
ઓછાઈ ઓછાઈ વાઈ ગયેલો છે.
જો આ પગ રે સગા નહીં
આ પગ જો ને મોટો જનસંખ્યા મારો બેટો.
આબાજે જો આયા બરાબર બે તો બે પર ચાર કટકા કરી નાખું તું જોવાનું.